બિલખાની સત્ય ઘટના, શેઠ સગાળશાન ચંગાવતી રાણી બંને પતિ પત્નીને નિયમ, જ્યાં સુધી સંતો ન આવે ત્યાં સુધી જમીએ નહીં, આવો એનો એક નિયમ. સાધુને જમાડીને જમવું આવો નિયમ. સાધુ ના મળે તો ભૂખા રહેશું પણ જમાડીને જમશો. અખિલ બ્રહ્માંડનો નાથ જાય એકવાર કસોટી કરી અને યાદ રાખજો, જે કોઈ મારા શિવની જે કોઈ લોકો ભક્તિ કરતા હશે, એકના એક સમયે તમારી જ્યારે ભક્તિની જ્યારે પરાકાષ્ઠા આવી જાય ને, એટલે જીવનમાં થોડુંક એવું દુઃખ આવશે, ભગવાન કસોટી લેશે. હા, જીવનની અંદર થોડુંક એવું મારો મહાદેવ દુઃખ આપશે અને દુઃખની અંદર જ્યારે તમે પાર ઉતરી જાઓ ને ત્યારે સમજજો કે આ દુઃખની અંદર હવે ભગવાનનો સિક્કો લાગી ગયો છે. આ સુખ આવી ગયું ને એટલે આ સુખ માત્ર ને માત્ર પાંચ કે કોઈ દહ વર્ષનું નહીં રહે. આ સુખ એ તો કદાચ આજીવનને માટે રહેશે, અમારી પેઢીઓ સુધી રહેવાનું છે. એટલે મહાદેવની ભક્તિ કરશો તો જીવનની અંદર કંઈક ને કંઈક દુઃખ આવશે, આ કસોટી આપશે. એક બાજુથી બારણાઓ નહીં ખુલ્લા હોય. અરે આ જગતની પાસે તમે ક્યાં જાઓ? બે હાથ ફેલાવીને તમે કોની પાસે જાઓ, કોના શરણે જાઓ? એટલે એકોય બાજુથી દરવાજો જ્યારે આ જિંદગીનો એકોય બાજુથી દરવાજો જ્યારે અરે એક પણ દરવાજો ખુલ્લો નહીં હોય ત્યારે તમે કોના શરણે જાઓ? અને એમાંથી જ્યારે તમે પાર નીકળી જાઓ ને, યાદ રાખજો, જીવનમાં કોઈ દી નબળો વિચાર ન કરતા. આ જીવનમાં ભલે ગમે તેટલી, અરે તમારી પરિસ્થિતિ ભલે ગમે તેવી આવી જાય, પણ જીવનમાં ક્યારેય નબળો વિચાર ન કરશો. એ કદાચ તમે એક પ્રયત્ન કરો, તમે હજાર પ્રયત્ન કરો, કદાચ એ પ્રયત્નમાંથી તમે લોકો કદાચ અરે નાપાસ થશો, પણ પ્રયત્નો ક્યારેય કૃત્ય પ્રયત્ને કિમ ન લભેત. એટલે મારો મહાદેવ આના દુનિયાની અંદર જેણે જેણે ભગવાનને ભજ્યા છે ને, અને એવા બધા ભક્તોના જીવનમાં દુઃખ આવ્યા છે. હા, જે જે લોકોએ ભગવાનને ભજ્યા છે ને એવા બધા લોકોના જીવનમાં દુઃખ આવ્યા. હા, સુખની અંદર તો ક્યારેક ભગવાન પણ યાદ નથી આવતો બાપ. હા, દુઃખની અંદર જે ભગવાન યાદ આવે છે. અને આ દુનિયાની અંદર જે લોકો નિરાધાર હોય ને ન, અને એવા બધાય લોકોનો આધાર હોય ને તો એ તો મહાદેવ છે. યાદ રાખજો, મહાદેવ છે. એટલે અખિલ બ્રહ્માનો નાયક, અને એને જ્યારે કસોટી કરવાનું મન થયું, અને કસોટી કરવાનું મન થયું, મુસળધાર વરસાદ વરસી રહ્યો છે, એક દિવસ નહીં સાત સાત દિવસ થઈ ગયા છે, અરે કોઈ સાધુ આવતા નથી, વરસાદ બંધ થવાનું નામ નથી લેતો. અને ત્યારે ભગવાન સાધુના વેશ ધારણ કરી અને આ નગરના પાદરની અંદર આવીને જ્યારે જોયું, શરીર પણ એ રક્તપિત્ત જેવો રોગ થયો હોય. આ સગાળશાને એમ થયું કે આ જવા દે પાદરે, અને આ પાદરે કોઈક આવ્યું હશે, લાઈને કોકને લઈ આવું. હાથ હાથ દિવસ ત્યાં એકટાણા કરીએ છીએ, અરે હજી સુધી કાંઈ જમ્યું નથી. ને હાથ હાથ દિવસ સુધીના એકટાણા, અરે કાંઈ જમ્યા નથી.
અને આજે કોઈક આવી જાય ને તો મારી માનતા, મારી ટેક છે ને પૂરી થઈ જાય. સગાળશા એ ગયો ગામના પાદરે, સાધુનો વેશ ધારણ કરીને અખિલ બ્રહ્માંડનો નાથ બેઠો છે. બે હાથ જોડ્યા સગાળશા, સગાળશા કહેવા લાગ્યો કે નાથ, મારી એક માનતા છે, મારી એક ટેક છે, જો તમે જમવા આવો ને તો અમે આગળ જમીએ. અરે અમારો નિયમ છે કે જ્યાં સુધી સાધુ અમાન્ય ન જમે ને ત્યાં સુધી અમે લોકો ન જમીએ. હા, ત્યાં સુધી અમે ભૂખા રહીએ. એટલે ના તમે આવો ને તો અમારી માનતા પૂરી થઈ જાય. જ્યારે એટલું જ્યારે કહેવામાં આવ્યું, સાધુ અને તો આજે ભગવાનનો વેશ, આજ કસોટી જ કરવી હતી. અને ભગવાન પણ ક્યારેક ક્યારેક પોતાના ભક્તની ઉપર કસોટી ક્યારેય બાકી નથી રાખતો, ત્યાં સુધીની કસોટી કરે છે. જીવનમાં ક્યાંય બાકી નથી રાખતો. હા, આપણે યાદ રાખજો, તમારી પાસે સંપત્તિ ભલે ગમે એટલી હોય, આ દુનિયાની અંદર તમારા સાથે ઘણા બધા સંબંધો આ દુનિયામાં, અરે કોઈ હારા વ્યક્તિ હારે હશે, પણ યાદ રાખજો જીવનમાં મારો મહાદેવ નહીં હોય ને તો એ તમારા સંબંધો સંપત્તિનું કાંઈ કામ નથી. હા, જીવનમાં મહાદેવ હોવો જોઈએ આપણી સાથે, અને ભગવાનની સાથે સંબંધ રાખજો જીવનમાં, ક્યારેક ક્યારેક એ બહુ ઉપયોગી થશે. હા, ભગવાનની સાથે સંબંધ રાખજો. એટલે શેઠ સગાળશા તો બે હાથ જોડીને કહેવા લાગ્યો, નાથ હે ના તમે આવો ને તો મારી ટેક પૂરી થાય ઓ મારા બાપ. હા ના તમે આવો ને. સાધુ કે હું હાલી નથી શકતો, તું મને ટોપલામાં હુવડાવીને તું મને લઈ જા, અને તું મને એ જો સુવડાવીને તું મને લઈ જા ને તો હું તારી ત્યાં આવું. અને પરીક્ષા ત્યાં સુધીની આ જગતની નારીની થઈ છે, એની પરાકાષ્ઠા તો તમે જોજો. અરે રાજાએ કીધું કે મને મંજૂર છે. અરે અને જ્યાં ટોપલો લઈને આવ્યા, સુવડાવી દીધા, અને સુવડાવીને શેઠ સગાળશાને જ્યાં ઘરે લઈને આવ્યા, અને જ્યાં શેઠ સગાળશાને ના ઘેર જ્યાં આવ્યા અને સંતને જ્યારે લઈને આવવામાં આવ્યા, ચંગાવતી દેવીએ કીધું હાથ હાથ દિવસ વીતી ગયા છે અને આજ આપણી ટેક પૂરી થાય, સાધુ આપણે ત્યાં ભોજન કરશે. જ્યાં રસોઈ તૈયાર કરવામાં આવી અને સાધુ સામે થાળ ધર્યો, કસોટી કરવા ભગવાને કીધું કે હું આ નથી જમતો, અરે આવું ભોજન હું નહીં, એટલે હું નહીં જમું. તો એ કે મહારાજ તો તમે શું જમશો? અને ત્યારે કીધું તમે પરમાટી લઈ આવો ને તો હું જમીશ. આમ તો જોવો, અરે ક્યારે અરે એ વ્યક્તિ જ્યારે કોઈ દી એવા માર્ગે ગયો ન હોય, એવી નગરે કોઈ દી ગયો ન હોય અને એવી ગલીઓની અંદર કોઈ દી પગ ન મૂક્યો હોય કે આજે હું આ નહીં જમું, હું તો કે પરમાટી જમીશ, અને ત્યારે માંસ ભક્ષણ કરવા વાળો છું હું તો. શેઠ સગાળશા વિચારે છે કે આ ભોજન નહીં જમે તો સાધુ ભૂખા જશે, શું કરું?
સાધુને જમાડવા માટે પરમાટી શોધવા માટે ગામમાં નીકળ્યા શેઠ સગાળશા. અને જ્યારે પરમાટી જ્યારે લઈને આવ્યા અને સાધુને કીધું કે લો આ પરમાટી, અને આપીને થાળ પીરસી દીધો. અને તો પણ ભગવાને પરીક્ષા કરવામાં હજુ ક્યાંક બાકી રાખી, હજી અધૂરું કાંઈક વળી પાછું કીધું કે શેઠ હું તમારા ઘરનું ભોજન નહીં જમું, જોવો તો ખરા શેઠ હું તમારા ઘરનું ભોજન નહીં જમું. તો મહારાજ કે તમે શું જમશો? મહારાજ તમે શું જમશો? શેઠને કહેવામાં આવ્યું તમારે ત્યાં દીકરો છે? શેઠ કે હા, એ કે મારે ત્યાં દીકરો છે. દીકરો છે? એ કે હા દીકરો છે. કે તમારા દીકરાનું નામ શું છે? એટલે કીધું મારા દીકરાનું નામ ચેલૈયો છે. ઓહો ચેલૈયો? હા ચેલૈયો છે. સંત કહે કે તમારા ઘરે દીકરા હતા ને તમે કોઈ બીજાની પરમાટી તમે લઈને આવ્યા? અરે તમારો દીકરો મને તમે ખાંડણીયાની લઈને ની અંદર માથું લઈને પછી તમે એને ખાંડો, ઈ પાછું એ હાલડું ગાતા ગાતા તમે એને ખાંડો. અને યાદ રાખજો કે પાછા જો આંખમાં આહુડું જો પડશે ને તો હું પાછો નહીં જમું હો. હા, જો તમારા ઘરે દીકરા હોય ને તમે આ બીજાની પરમાટી લઈને આવ્યા, હું આવું નહીં જમું. જ્યાં થાળીને માર્યો ધક્કો. શેઠે કીધું તો મહારાજ જણાવો કાંઈક, હું એટલે હું તમારી રીતના કઈ રીતના હું તમારી સેવા કરી લઉં. એટલે કીધું કે તું તારો દીકરો લઈ આવ ને દીકરાનું માથું ખાંડણીયામાં મૂક ને બંને જણા ખાંડો, ઈ મને આપો તો હું મારે જમવું છે. શેઠ અને ચંગાવતી રાણી બંને ધ્રુજવા લાગ્યા. આમ તો જો અખિલ બ્રહ્માંડના નાથની સામે આમ જોયું, હે નાથ, અરે ક્યાં સુધીની આ કસોટી તે અમારા ઉપર કરી. પણ યાદ રાખજો ભગવાનનો ભક્ત તો પણ ડૈગા નથી હો. અને સામે મહાદેવને કે સામે એટલે ઠાકોરને કીધું છે નાથ કે તું તમ તાર વિપત્તિ આવવા દે, આમાંથી તો કોઈ કેવા કુંતા જેવા હશે પોતાના જીવનની અંદર કદાચ માંગી માંગી અને એટલું માંગે, ભગવાન દુઃખ નહીં તું મને દુઃખો આપજે, દુઃખો આપજે નાથ. સુખ હશે ને અરે તો તો તું અમારાથી અળગો થઈ જાય, દુઃખ હશે ને તો અમારા તળગોય નહીં થાય. સુખ ઉપર પથ્થર પડો જો રામ હૃદય સે જાય, બલિહારી એવા દુઃખની પલ પલ રામ ભજાય. સુખ પર પથ્થર પડો રામ હૃદય સે જાય, બલિહારી એવા દુઃખની જેને પલ પલ રામ ભજાય. અને સંતે જ્યારે એટલું કીધું કે જાઓ તમે લઈને આવો, શેઠ ચંગાવતી અને ડાણી જ્યારે બંને ધ્રુજવા લાગ્યા, કંપવા લાગ્યું આખું શરીર. અને દિવસે ચંગાવતી મહારાણીના એટલા શબ્દ હતા કે ધણીનો હાથ પકડીને કહ્યું કે મૂંઝાય શું કે નાથ, દીકરાને લઈને આવો, એ નિશાળે ગયો છે. અને ત્યારે શેઠ નીકળી ગયા છે. શેઠ જ્યારે સગાળશા જ્યારે નીકળી પડ્યા અને નિશાળે લઈને ગયા, અને કોઈકને ખબર પડી કે હમણાં ચેલૈયાનું મોત આવી બન્યું છે. અને જ્યારે એને ખબર પડી કે એ હમણાં ચેલૈયાનું મોત આવી જાહે, એટલે કોઈકે લઈ અને ચેલૈયાના કાનમાં કીધું, બેટા અરે તું આજે ભાગી જા, બાકી તો આ શેઠ સગાળશા ગાંડો થયો છો આજ. અરે આજે એ તને હમણાં મૃત્યુના ઘાટે તને પહોંચાડી દે, અરે તું એમાંથી તું બારો નીકળી જા, તું આજે નિશાળે, અરે તું હાલ ભાઈ, તું મારા ઘરે હાલ. અરે આજે રાજા છે ને, આ તારા પિતા છે ને બહુ ગાંડો થયો છે, આ તને હમણાં ખાંડી નાખશે. અને અને આવા સમયે ત્યારે ચેલૈયાના એટલા એવા શબ્દો હતા, યાદ રાખજો. એટલે સન્નારીની અંદર તાકાત અને સન્નારીની અંદર તાકાત અને એનાય ધાવણની અંદર પાછી એટલી તાકાત હોય, અને ધાવણની અંદર તો બે ગણી તાકાત હોય. અને ત્યારે ચેલૈયો એટલું બોલ્યો હતો કે જો આજે હું કદાચ ભાગું ને તો તો મારી ભૂમિકા લાજે. અરે આજે કોઈક આજ કદાચ હું ભાગી જાઉં ને હું બચી જાઉં, પણ હું મારા બાપને એ કદાચ સામે વચન આપી દીધું હોય અને એ મારા બાપનું વચન છે ને હું હાવ આમને મેળે ન જવા દઉં, અરે ભલે ગમે તે થઈ જાય. અને એ દીકરો છાતી ફૂલાવતો ફૂલાવતો નીકળો ધીમે ધીમે. અને ત્યારે કે મને ગૌરવ છે કે હું મારા બાપનું ગૌરવ છું, હા મને એ વાતનું અભિમાન રહેશે, ભલે મને આજ ખાંડી નાખે, પણ આજે એ મને એ વાતનું, એ નાના દીકરાની અંદર ક્યાં એવા સંસ્કારો હશે. એ દીકરો એટલું બોલવા લાગ્યો, અરે આજે તો મને હું કદાચ ભાગી જાઉં તો આજ તો મારી ભૂમિકા લાગે. અને બોરિંગ જેલેના બહાર અને ગામના લોકો સાંભળે અને ત્યારે કહે છે કે હું તો મારા બાપનું સંતાન છું, એ તો મારા બાપના સંસ્કારો છે, અને જો હું ભાગી જાઉં ને તો તો કાલ મારા બાપ ઉપર કોઈ અરે સમાજ કદાચ આંગળી ચીંધે, અરે આવું કાર્ય મારું ન હોય. અરે કાલ કદાચ કોઈ કેમ કે સગાળશાનો દીકરો ભાગી ગયો તો, અને આવું ન થવા દઉં, અરે કદાચ પ્રાણ કાઢી દઉં મારા મા બાપને માટે. અને ચેલૈયાને ધન્યવાદ છે. અને ચેલૈયાને લઈને જ્યારે શેઠ જ્યારે ઘરે આવ્યા, સાધુએ પરીક્ષા લઈને ખાલી એટલું કીધું કે તમે બંને જણા ખાંડીને હાલરડું ગાતા જાઓ અને આખા શરીરમાંથી માથું ખાલી પધરાવો ખાંડણીયામાં, અને એને તમે ખાંડો અને હાલરડા ગાતા જાઓ અને એમાં ખાંડતા જાઓ, હું તમને જોઉં, અને જો તમારી આંખમાંથી આહુડું પડે ને અને તો કદાચ પાછો હું આ નહીં જમું. બંને જણાએ દીકરાનું મસ્તક જોવો તો ખરા, ભક્તની ક્યાં સુધીની પરાકાષ્ઠા હશે. અને ખાંડણીયામાં લઈને જ્યારે ખાંડ્યું તો જો પોતાના દીકરાનું હાડ, એ પોતાનું દીકરાનું શરીર હોમી દીધું છે. અરે પોતાના દીકરાને કોઈક માં એટલા માટે કીધું છે, જે આપણા જે ભારતની સેના અને એ જ્યારે સૈન્ય દળ જે માં ભારતીનું જે રક્ષણ કરે છે ને, અને એક તો આવી માતાના દીકરાઓને વધાવવા જોઈએ ને આવી માને વધાવવા જોઈએ. એક તો છે કે સમાજને માટે કઈ સેવાના કાર્ય કરે ને એટલે આવા દીકરાઓની માને વધાવવી જોઈએ. અને એક તો સંસ્કૃતિ માટે જે દીકરાઓ જે ખપી જાય ને એટલે આવી માતાઓના દીકરાઓને વધાવવા જોઈએ ને આવી માઓને વધાવવા જોઈએ. સન્નારીની અંદર તાકાત, આંખમાંથી આંસુડું પડવા ન દીધું. અને એમાંય પોતાના દીકરાનું માંસ જ્યારે રાંધી અને થાળીની અંદર જ્યારે સંતને જ્યારે ભોજન પીરસવામાં આવ્યું અને ત્યારે લ્યો મહારાજ, તમે કીધું એ પ્રમાણે અમે અમારા દીકરાનું એ માથું ખાંડીને તમારી પાસે આવ્યા છીએ. ત્યાં તો વળીએ સાધુએ પ્રશ્ન પૂછ્યો કે હવે તમારે બીજો દીકરો છે? કે હવે તમારે બીજો દીકરો છે? જો તો ખરા ભગવાન કેવી કસોટી લીધી ભક્તની. એટલે હવે તમારો બીજો દીકરો છે કે નહીં? એટલે ચંગાવતી રાણીએ કીધું કે મહારાજ, અમારે એક દીકરો હતો અને એક દીકરો તો અમે તમને ખાંડીને આપી દીધો, હવે તો બીજો દીકરો અમારે કોઈ છે નહીં. એટલે ત્યારે કીધું સાધુ કંઈક હવે તમારે કોઈ બીજો દીકરો નથી? એ કે ના, એ કે હવે અમારે કોઈ બીજો દીકરો નથી. અને ત્યાં તો વળી પાછો થાળીને ધક્કો માર્યો કે હવે તમે વાંજિયાઓ કેવા અને વાંજિયાના ઘરનું પાણી ન પણ ન પીવાય, અને આ તો અન્ન ખાવાની વાત છે, મારે આ ન જમાય. અને ત્યારે ચંગાવતી રાણીએ ખાલી એટલું કીધું કે મહારાજ, જો હવે આગળ બોલ્યા છો ને તો કમરમાંથી કટારી લઈ અને આ કમરેથી કટારી લઈને હું મારા પેટને ચીરી અને એની અંદર હું ગર્ભવતી છું અને પાંચ મહિનાનો બાળક છે ને શાસ્ત્ર એવું કહે છે પાંચ મહિનાના બાળકની અંદર જીવ આવી જાય, અને જો તમે કહેતા હોય ને તો હમણાં જ અત્યારે પેટ ચીરી અને બાળકને કાઢી દઉં તો તો પછી તમે માનશો ને કે અમે વાંજ્યા નથી, પછી તો તમે જમશો ને. આ સન્નારીની અંદર તાકાત છે ને ત્યારે તો. અને જ્યારે કટાર જ્યાં પેટ ઉપર મૂકવા જાય ને ભગવાનને ડર લાગ્યો, અખિલ બ્રહ્માંડનો નાથ રોક્યો છે, હે બાપ, અરે હવે તમે એ પરીક્ષા તમારી લેવાઈ ગઈ, હદ સુધીની મેં પરીક્ષા લીધી. અને કારણ કે ખબર હતી કે ચંગાવતી રાણીનું એક પણ લોહીનું બિંદુ જો નીચે પડે ને તો આ પૃથ્વી છે ને પાતાળની અંદર જતી રહે. હા, કારણ કે એને ખબર હતી કે આ સન્નારીની અંદર, અરે પ્રતિવ્રતા નારીની અંદર તાકાત છે કે આ જો એક ટીપું લોહીનું જો આ પૃથ્વી ઉપર જો પડી જાત ને, અને તો તો કદાચ આ શરીર પર એ પૃથ્વી પણ એ પાતાળની અંદર જતી રહે. અને આ પાછો હરી જાણતો હતો, અને એટલા માટે એટલે આ બધા એમના દૂધની એવી તાકાતો હોય છે. હા, પોતાના દીકરાઓને ખાંડી નાખ્યા. આમ તો જુઓ, ભાગુ તો મારી ભોમ કાલા જેને ભોરિંગ જીલે નહીં ભા.
ભાગુ તો મારી ભોમ કાલા જે ભોરિંગ લે નહીં ભાર.
મેરુ સરીખા ડોલવા લાગે આકાશને પાતાળ, મેરા મન માજા મૂકે રે ચેલયો સતના ચૂકે, મેરા મન માજાના ચૂકે ચેલયો
સતના ચૂકે.
મોર ધ્વજ રાજાએ અંગ વેરાયવાન દીધા કરણે દા. મોર ધ્વજ રાજાએ અંગ વેરાયવા ને દીધા કરણે દાન. શિબી રાજાએ એની જાંગને કાપી, શિબી રાજાએ એની જાંગને કાપી, ત્યારે મળ્યા ભગવાન મેરા મન.